હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? આપના વ્લોગ જોતા હોય એટલે બધા મજામાં જ હોય. તો આજે આપણે માંડવા નાખીને આવ્યા છીએ પાણી વાળવા, ડુંગળીમાં પાણી વાળીએ છીએ, કેમ કે કાલે છે મારા દાદાનું કારેજ, કારેજ છે કાલે, એટલે આજે આપણે પાણી વાળવા આવ્યા ને માંડવા નાખી દીધા છે. તો માંડવા નાખીને હવે આપણે પાણી વાળવા આવ્યા. તો પાણી હાલે છે ડુંગળીમાં, આપણે પડખાના ખેતરમાં બેઠા. જો તમે, પાણી હાલે છે, જોઈ શકો છો. આ છે આપણી ડુંગળી અને અહીંયા આપણે કવો છે, ત્યાંથી પાણી આવે. ઓલો આપણું ટીસી, મયુરભાઈ જો પાણી વળે છે, એવું છે યાર. ને કાલે છે મારા દાદાનું કાર્ય, એટલે યાર આપણે આજનો ને કાલનો વ્લોગ બે ભેગો બનાવવાનો છે યાર. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને યાર આપણે સબસ્ક્રાઈબ હાવ ઓછા આવે છે, સબસ્ક્રાઈબ યાર બધા કરજો વિડીયોમાં, સબસ્ક્રાઈબ હાવ ઓછા આવે છે યાર. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો ફેમિલી જુઓ, આપણે એટલું પાણી વાળી નાખ્યું છે, મયુરભાઈ વાળે છે. અને હવે આપણે જઈએ છીએ પાણી જોવા, કેમ કે કૂવામાં કેટલું પાણી છે એમ જોવા જવું પડે, નકર ખૂટી જાય તો યાર મોટર બળી જાય, ખાલી ફરી જાય તો. એટલે આપણે હાલ્યા જઈએ છીએ કૂવે, કેમ કે પાણી જોવા. તો યાર હું હમણાં જાઉં બતાવું અમારે અહીંયા કેટલા કવા ઊંડા છે ને એવું બધું બતાવું યાર. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. એટલે આપણે કૂવે પગી ગયા છીએ, તમે જોઈ શકો છો આ છે કૂવો. તો યાર કૂવામાં થોડુંક પાણી છે હજી, પાણી તો એમ તો છે થોડુંક યાર. જો આપણે અહીં જમીનમાં લઈને નાખેલી છે. આ છે આપણી ડુંગળી, ડુંગળી યાર મસ્ત જોરદાર થઈ ગયેલી છે. અહીંયા છે પોપિયો યાર. આ છે આપણો કૂવો, અહીંયા છે આપણું ટાટર, તમે જોઈ શકો છો. આ આપણું ટાટર છે, અહીંયા પોપિયો છે યાર. આ લસણ છે, ડુંગળી છે, એવું બધું છે, તમે જોઈ શકો છો. આ છે પોપિયો યાર. અહીંયા છે આપણું ટીસી. તો ફેમિલી આપણે પાણી ખૂટી ગયું એટલે ભાગ્યા છીએ ઘરે, જાય છીએ ઘરે, કેમ કે આપણે પાણી ખૂટી ગયું એટલે જો હાલ્યા જઈએ છીએ. મોટર કરી દીધી બંધ, હવે જાય ઘરે યાર. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
આદિથી રહિત થઈ ભગવાન વિષ્ણુના પદને પ્રાપ્ત કરે છે. ગીતાજીનું જ્ઞાન જેને સદાય અભ્યાસપૂર્વક સાંભળ્યું નથી, સદા જે મોક્ષ ઈચ્છે તે મૂઢ આત્મા બાળકની માફક આયુષ્યને પાત્ર થાય. જેવો રાત દિવસ ગીતા શાસ્ત્રનો અધ્યયન કરે અથવા એનો પાઠ કરે, સાંભળે, તો એ મનુષ્ય નહીં પણ એને સંશય વિના દેવ સમજવો. દરરોજ જળ વડે સ્નાન કરવાથી આ મનુષ્યના દેહનો મેલ દૂર થાય. પણ ગીતા શિષ્યને કીધું, તો આ જ્ઞાન યજ્ઞ દ્રવ્ય યજ્ઞ કરતા જ્ઞાન યજ્ઞ વધારે કેમ? તિરસ્કાર કરતા મહાત્મા બહાર આવી પાછો વળી ગામ હમો જોઈને કીધું કે આબાદ હો, આબાદ હો, આશીર્વાદ આબાદ.
વાગી ગયા હા, તો આપણે વાગી ગયા છે. તો બધા રોટલા કરવા મળ્યા છે.
રૂમાલ કોનો છે? મારો છે. મારો છે. ચૂલાથી તમે સેટા રહો દરેક. કોણ? દીપો કે?
હવે કાંઈ હું લાવવાનું દાદા? હવે કાંઈ
ડબરીઓ લાવો કાંઈક એવું.
જોજો.
લે, બે ધોઈ નાખો, બે આંખે પાણી નાખી આજુરિયા શ્રી નમઃ. દીકરી માતા, કુળ દેવતા, ગામ દેવતા, સ્થાન દેવતા, પિતૃ દેવતા અભ્યો નમઃ સમર્પયામ.
એવો કાકા.
આ સાથે શનિવારને દિવસે દીકરી તમારી પાછળ પાટે ભરોસે માટલી લાવી પાણીનો પહોંચ ચાલ્યો.
તમારે હશે ને?
માથે પાણી
હશે તારે? તો જો.
તમે બધું લઈને ઊભી થઈ જાઓ.
ફેમિલી, આપણે કાલે કારેજનું કામ થઈ ગયું પૂરું ને એટલે આજે આપણે આવેલા છીએ રત્નેશ્વર. રત્નેશ્વર મહાદેવ આવેલા છીએ આપણે ફૂલ પધરાવા યાર. જોઈ શકો છો, આ છે દરિયો. દરિયો છે ને ફરતે જો બધું આવું છે નજારો યાર. જો આ દયાળ ગામે આવેલું છે રત્નેશ્વર ગામ. અહીંયા આપણે ફૂલ પધરાવા આવેલા છીએ દાદાના. જો અહીંયા છે રત્નેશ્વર મહાદેવ, આપણે આવેલા છીએ. આ છે દરિયો યાર. તો કન્ટિન્યુ યાર બધા વ્લોગમાં બના રહેજો, કેમ કે આપણે આવેલા છીએ આજે ફૂલ પધરાવા. કાલે તો કારેજનું બધું કામ પૂરું થઈ ગયું, આજે આપણે ફૂલ પધરાવા આવેલા છીએ. જો આમ બધા ઊભા છે.
ભાલિયામાં હોય કે નહીં? અહીંયા કોને મેં? અહીંયા કોને મેં?
એ મીઠા ખાના હોય.
મને ગારો હે ને એટલે મજા નહીં આવે.
મને એમ જ નડે, ગારો જ નડે.
રત્નેશ્વર મહાદેવ. આપણે આવેલા છીએ ફૂલ પધરાવા.
હવે અહીંયા બધાને ઊભું રહેવું નડે છે, કોઈ લેતું નથી.
બધાના
ફોર્સ થતા વડે અટકે એવું ને પાછું આ. ફોર્સ થતા વડે અટકે એવું ને. બે પાણી નામ દો ને હુકાઈ જાય પાછું. દાન ભાઈ આવશે તો વાર લાગશે.
ચાર.
શેર આટા ફરી ને અહીંયા દળી મૂકી દે એટલે બસ, હા, હેઠી મૂકી દીધો.
બેન, મારું લુગડા.
એ થોડી લુગડા દે.
બસ બસ, એક એક હોય.
એક એક થોડું હોય, ચાર વખત.
પણ તમને ખબર હોય કે અમને ખબર હોય? એક જણ પેલી
બસ સપ્પા સપ્પા એના હાથમાં આપો.
છેલ્લે હતો બા.
એક વખત નામી દે.
આમ જો દેખો ઉમે છે એના આમ જો.
નામ રે કઈ કા મોટા હો. હાલો, અહીં કરી આવો. પાણી નામ, પાણી નામ વ્યાય ઊભા થા. હા, એ હાલ હાલ સરસ આવે હેડ. કાના કામ દોરો વીટો નો પાછો.
હા.
તે આ પીપળે પાણી પીવા. હે?
ચાર હોય કે વધારે હોય?
ચાર. ઓકે. બંધ કરી દો.
બંધ શરૂ જ નતો કર્યો. શરૂ. તો આપણે કૂતરાને દાન કરી દીધું છે, કૂતરા ખાય છે. આજનો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.